હાલો મિત્ર, નમસ્કાર. આજે આપણે આવી ગયા છે નવસારી પાસે નવા ગામ, ત્યાં સ્વામિનારાયણનું મંદિર છે, ગૌશાળા છે. તો આપણે આજે બતાવવાના છીએ ગૌધામ. ગૌધામ બતાવવાના છીએ આપણે આજે. જો આ બધું બતાવવાના છીએ અને જવાના છીએ. હાલો, ફરવાનો ડેલો, ગેટ. આ લોકો તો બધા બેસવાની વ્યવસ્થા છે પણ સારી. આ લોકો બેસી રહ્યા છે. હા હા, રેસ્ટોરન્ટ છે. આ સ્વામિનારાયણ મંદિર.
હારા હારા. રેખાબેન, તમે મૂકો. હે ભેડિયા મૂકો, ઓલામ ના મૂકો તો આમ.
હા, હાથી છે. જો આ ગૌધામ એટલે ગા મૂકેલી છે. પછી આ હાથી બેકુર હાથી છે. જો આપણે બતાવી રહ્યા છે બેકુર હાથી. વૈષ્ણવ મંદિર છે. આ મંદિર ફુવારા થાય છે. આ તમે જોઈ રહ્યા છો. જો આ પાંખું વાળી ગા છે, ગાને પાંખું છે. હાથી, હા ગા મંદિર છે મજાનું, સરસ મજાનું. આ જોઈ રહ્યા છો આપ મંદિર. જો આ ફુવારા ફુવારા પણ થાય છે. જો કૃષ્ણ ભગવાન જો ગાવું સાથે આ ફુવારા થઈ રહ્યા છે. જો આ કૃષ્ણ ભગવાનનું જો ગાવું ચારે એવું દ્રશ્ય છે. આપ નિહાળી રહ્યા છો. જુઓ ક્લાસ ક્લાસ. જો આ બધા જો અહીંયા ફુવારા, જો ફુવારા સરસ મજાના ફુવારા થાય છે. બગીચો છે. આ મંદિર છે અહીંથી આ બહુ ફર્સ્ટ ક્લાસ મંદિર છે, સરસ મજાનું. કૃષ્ણ ભગવાનની મૂર્તિ જુઓ. ગા કૃષ્ણ ભગવાન, મોર છે. સરસ મજાના ફુવારા પણ થઈ રહ્યા છે. જો આપણે દેખાડીએ છીએ ફુવારા કેવા સરસ મજાના થઈ રહ્યા છે. ફુવારા સરસ મજાના થાય છે અહીંયા. જો આ જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ફુવારા થઈ રહ્યા છે.
પછી આ ગાવું છે બધી. તો સરસ મજાનું ગાર્ડન છે, લોકો અહીંયા ફરવા આવે છે, બધા બેસે છે. ના ગૌ ધામ છે એટલે આ જો બધા બાગ બગીચો પણ એવો છે. ગાર્ડન તમે જોઈ રહ્યા છો, જો ગાર્ડનમાં પણ સરસ મજાનું, જો સરસ મજાનું ગાર્ડન છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું ગાર્ડન, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. ગાર્ડન પ્રવેશ કરવો નહીં. તો બધા ફુવારા થાય છે, કૃષ્ણ ભગવાન ગાવું લઈને ઊભા છે. ના ગાર્ડન સરસ મજાનું ગાર્ડન છે.
ના છે, અંદર છે, અને અંદર જવાનું છે.
હા, એ
તો પછી ક્યારે જવા?
સરસ મજાનું મંદિર છે, જો
આ કળશ નો ઉતારો, કળશ.
જબરજસ્ત. જો આ બધા સ્વામિનારાયણના પોસ્ટ મારેલા છે, આપ જોઈ રહ્યા છો. કળશ મૂકેલો છે, સરસ મજાનું ગાર્ડન જોઈ રહ્યા છો. જો આ સરસ મજાનું મંદિર છે, ગાવું છે, ગૌધામ કહેવાય એટલે એવું સરસ મજાનું આયોજન બનાવેલું છે મંદિર. જો ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું આખું મંદિર છે. હજી અંદર આપણે બધું બતાવવાના છીએ. સરસ મજાનું કળશ છે. જો કળશમાં પણ ગણપતિ બાપા બેઠા છે. જો આ ગણપતિ દાદાના દર્શન કરાવો. સરસ મજાના ગણપતિ છે. આપણે હવે મંદિરની અંદર જવાનું છે.
આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. સરસ મજાનું મંદિર છે, દેખાય છે, જો આપ જોઈ રહ્યા છો. સરસ મજાના કૃષ્ણ ભગવાન ઝૂલે છે. જો આપણે ઝુલાવી દીધા કૃષ્ણ ભગવાનને,
હું ઝુલાવું છું એવું શું કરે?
ઝુલાવી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. આ મંદિરની અંદર આપણે જઈ રહ્યા છીએ. સરસ મજાનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. જો દર્શનો બધા દર્શનો કરી રહ્યા છો. સરસ મજાનું મંદિર, રાધા કૃષ્ણ ભગવાન, રાધા કૃષ્ણનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. રાધા કૃષ્ણ જો ઊભા રહ્યા છે મંદિરની અંદર. મજાનો મોર છે. સરસ મજાની ગા છે. એક મંદિર સરખું તમે જોઈ શકો છો. સરસ મજાનું હનુમાનજી મહારાજનું મંદિર છે. આપ જોઈ રહ્યા છો. જો હનુમાનજી મહારાજના દર્શન કરાવી લ્યો. જય બજરંગ બોલે. હનુમાનજી મહારાજના દર્શન કરી લો. સરસ મજાનું મંદિર આપ નિહાળી રહ્યા છો. આ મંદિર છે પછી સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. એટલે આપણે દેખાડી રહ્યા છીએ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા વિડીયો આગળ આવા જોતા રહેજો. તો સરસ મજાના ફુવારા થઈ રહ્યા છે. કૃષ્ણ ભગવાન પણ બેઠા છે. સરસ મજાનો ગેટ છે. પ્રવેશ દ્વાર સંસ્કૃતિ ગૌધામ. તો આની અંદર આપણે જઈ રહ્યા છીએ. આપણે પ્રવેશ કરી રહ્યા છે ગેટમાં. હવે આ બતાવી રહ્યા છીએ એન્જોય પાર્ક, નેશનલ પાર્ક પ્રદર્શન. આપણે આજે આમ જવાનું છે નેશનલ પાર્કમાં. તો એન્જોય પાર્ક મજાનું છે, બાળકો માટે ફરવાનું સ્થળ છે. એટલે અહીં હિંચકા છે, સગડોળ છે. જો બધા જો હિંચકા ખાય છે.
એન્જોય પાર્ક છે.
અંદર લીધા વગર જાતું.
જો સરસ મજાનું છે. આ જો હિંચકા ખાઈ દઈએ આપણે. જો જો આવા આવા અહીંયા ફરવા આવો તો જો આવું હિંચકા ખાઈ. આ મોટો પ્રવેશ ગેટ છે સાંસ્કૃતિક પ્રદર્શનની. આ ગેટમાં હવે આપણે જઈ રહ્યા છીએ. સરસ મજાનો ગેટ છે, જુઓ આપ જોઈ રહ્યા છીએ. આ અમારા ફેમિલી મિત્ર છે.
માણકી મવા સ્વામિનારાયણ મંદિર
અમારે આમાં અડધું હાસું ખોટું હાલે બધું.
અરે બહુ સારું હતું. મવામાં સારું બનાવ્યું હતું. અમે જતા ન્યા છે બનાવ્યું. અરે ન્યા તો તું જો મારા મંદિરનું એવું
સ્વામિનારાયણ ભગવાન છે.
મફતમાં હતું, પણ આવું જોવાનું ટિકિટ લઈને જતા અમે. ત્યાં કાઢ્યો હતી વીસ વીસ રૂપિયા.
સરસ મજાની મૂર્તિઓ મૂર્તિઓ સ્વામિનારાયણ ભગવાન ઘોડે આવ્યા છે. જો ગિરિરાજ પર્વત કહેવામાં આવે છે. કૃષ્ણ ભગવાને શ્રી આંગળી રાખીને આમ ઊંચો કરી દેખાડ્યો હતો ગિરિરાજ પર્વત. જો બતાવી રહ્યા છીએ, આ ગિર ગિરિરાજ પર્વત કહેવામાં આવે છે. કૃષ્ણ ભગવાને જો આંગળીના ટેરવા ઉપર ગિરિરાજ પર્વત છે. કૃષ્ણ ભગવાને આંગળીના ટેરવે રાખી શક્યો તો હેઠે બધા જો ઊભા છે. આ ગિરિરાજ પર્વત છે.
એટલી આંગળીએ પર
ગોવર્ધન પર્વત ભગવાન જો ઝૂલે છે પારણિયામાં. અંદરની ગુફાની અંદર આપણે નીકળી રહ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાન શ્રી. જો સ્વામિનારાયણની સભા છે, સભા આપણે બતાવી રહ્યા છીએ. છે આયોજન જો સદાનંદ બધા ભગવાનના જો મૂર્તિઓ બધું
એટલે માણસો વાસ્ય છે.
સરસ મજાનું દોરેલું છે ચિત્ર. હાથી છે.
आज मैं आपसे दो वरदान मांगना चाहता हूं। मेरे आश्रित के भाग्य में भिक्षा मांगकर जीवन निर्वाह करना लिखा हो तो वो मुझे आए, लेकिन मेरा भक्त।
ઝૂંપડી
అంటే నువ్వు ఉండుగా పైకి పోవచ్చు. ఈడ దింపితే అది వస్తుంది.
ગિરનારી કણંગ નું પ્રદર્શન કરેલ છે. પતિ રાવણ અમેજિક હાઉસ નું આયોજન આ જોઈ રહ્યા છો. ક્યારેક આવો બાળકોને લઈને. ભૂલ ભૂલૈયા આપણે જઈ રહ્યા છીએ. હવે ગૌ મહિમા દેખાડીએ. જો આપ જોઈ રહ્યા છો, જો આ ગૌ મહિમા, આ કલા દર્શનમાં આપણે જઈ રહ્યા છીએ. જો સરસ મજાની મૂર્તિઓ છે, તો સરસ મજાનું જોઈ રહ્યા છો.
સરસ
એક ફોટો પાડો.
સોનાનું મૃગ દેખાડ્યું હતું એટલે રામચંદ્રજી ભગવાન મૃગ
હરીશ છે હરણ.
હરણને શિકાર કરવા ગયા હતા શ્રી રામ ભગવાન. પછી સીતાજીનું હરણ થયું હતું. જો સરસ ભગવાન જોઈ રહ્યા છે. જો શબરીના ઘેરે રામ ગયા હતા, મારા રામ આએગા જરૂર આએગા. સેતુબંધ બાંધવાની અંગત બેસી ગયા છે. તમે જોઈ રહ્યા છો જળ કમળ ચાંદી જાને બાળા, મારા સ્વામી જાગશે તો તને મારશે. કૃષ્ણ ભગવાન નાગશેષની માથે ઊભા રહ્યા હતા. ગુરુજી મના
આ બકાસુર, એ શ્રાવણ છે. પછી આ બકાસુર ને કૃષ્ણ મારો
પોપટ છે, ઝીણા ઝીણા ઓલા પોપટ આવે, સરસ મજાના. જો બધા બેસી રહ્યા છે એક એક માટલીની અંદર.
કલર
જો સરસ મજાના જો આ ચણી રહ્યા છે. જો પોપટ છે, ઇંગ્લિશ પોપટ, ઓલા કલર વાળા પોપટ છે.
કલર વાળા છોકરા છે,
સરસ મજાના જો પીળા છે, ધોળા છે, વાદળી છે, આ લીલો પોપટ છે.
ખોટાઈ ગયા.
સરસ મજાના બતકના બચ્ચા છે.
તમને કહો.
જો સાસ નાખીને કેવું જો બધા હિંચકા ખાઈ રહ્યા છે. જો આ મારા ભાભી છે, આ ભાઈ છે, બધા જો આ બેન છે.
ઈ કેમ ન બોલ્યો?
ચલતી કા નામ ગાડી. ઘરના બધા સભ્યો બેસી ગયા છે. જો મારો ધક્કો મારો જરીક.
હાલો, ચાલો ચાલો, જલ્દી આકો.
બાળકોને લઈને આવી જાવ ફરવા.
હા, રૂડો નો રંગેલો.
છોકરા રમે, છોકરાની મમ્મી રમે, છોકરા પપ્પા હિસકે,
છોકરાના પપ્પાના સંપલ પડી ગયા છે.
નાના મોટા બધા હિસકે.
જો અહીંયા રેસ્ટોરન્ટ પણ છે, સહજાનંદ પ્રસાદ. આ સ્વામિનારાયણ. આ લોકો જો ચા પી રહ્યા છે. અહીં આવવા માટે નવસારીથી બાજુમાં નવા ગામ ગામે સ્વામિનારાયણનો માં મોટું મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું ગૌધામ કહેવામાં આવે છે. ત્યાં આવો બાળકોને લઈને ફરવા માટે, સરસ મજાનું જોયા જેવું છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.